અનુસૂચિત જાતિને સ્પર્શતા પ્રશ્નો માટે અને મહુવા તાલુકાના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમમાં પધારવા સામાજિક ન્યાય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાની દિનેશરાજ રાવલિયાએ લીધેલ મુલાકાત. આજરોજ તારીખ 15 જુલાઈ 2024ના રોજ ગાંધીનગર ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રવક્તા અને પ્રદેશ મીડિયા પ્રભારી શ્રી શૈલેષભાઈ પરમાર સાથે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી અને ભાવનગર જિલ્લા પ્રભારી મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાની મુલાકાત મહુવા તાલુકા અનુસૂચિત જાતિ સમાજ પ્રમુખ તથા મહુવા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયા અને ભાવનગર જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક શ્રી મહેશભાઈ પરમારે અનુસૂચિત જાતિને સ્પર્શતા પ્રશ્નો માટે તેમજ મહુવા તાલુકાના અનુસૂચિત જાતિના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમમાં પધારવા આમંત્રણ આપવા ખાસ મુલાકાત કરેલ. રિપોર્ટર આસિફ અગવાન, મહુવા.